જય સંવિધાન. મારું નામ Jagdish Chudasama છે. છેલ્લા આઠથી નવ વર્ષથી આપણા ઓબીસી સમાજના હક અને અધિકાર માટે એક સોશિયલ મીડિયા ચલાવું છું અને જે જગ્યાએ આપણને અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, એ જગ્યાએ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને આપણા મુદ્દાઓ સરકાર સુધી પહોંચે એવી એક લડત ચલાવીએ છીએ. તો તારકભાઈએ ખૂબ સરસ વાત કરી, લગભગ બધી માહિતી પણ આપી છે, પણ હું એક વાત પર ફોકસ કરવા માંગુ છું કે ઓબીસી વર્ગીકરણ શા માટે? છેલ્લે હમણાં આપણા પેલા ભાઈનું નામ શું, ક્યાં ગયા હમણાં અત્યારે? નહીં, અરે નહીં, ક્લાસીસ ચલાવે છે ધર્મેશભાઈ. આજથી લગભગ ત્રણ વર્ષ પહેલાની વાત છે. હમણાં જે જ્યોતિબેન અહીંયા સ્ટેજ ઉપર આવેલા હતા ત્યારે એ પણ હતા. તમારામાંથી કદાચ કોઈ એજ્યુકેટેડ વ્યક્તિ હોય, શિક્ષણ જગત સાથે સંકળાયેલા વ્યક્તિ હોય, ધર્મેશભાઈ, તો એ લોકોને ખ્યાલ હશે, એસઆરપીએફની ભરતી હતી અને લગભગ એક હજાર ત્રણસો ને અડતા સેવન્ટી એટ એટલે કે અઠ્યોતેર જે ભરતી કરવાની બાકી હતી, જેનું વેઇટિંગ લિસ્ટ બાકી હતું, એ એ વ્યક્તિઓનું વેઇટિંગ લિસ્ટ હતું જે ઓબીસીના હતા, એસટીના હતા અને એસસીના હતા. ઓપન કેટેગરીની અંદર જે વેઇટિંગ હતું એ આખે આખું ખુલી ગયું, એ તમામને લઈ લેવામાં આવ્યા. અને જે હમણાં ધર્મેશભાઈ અહીંયા એન્કરિંગ કરી રહ્યા હતા, એ જે જ્યોતિબેન આવેલા હતા એ, અને કદાચ તમારામાંથી પણ કોઈને ખ્યાલ હશે કે આપણા સમાજના ખાસ કરીને ઓબીસીની સંખ્યામાં વધારે હતી, એ તમામ અહીંયા છાવણીમાં પણ ભેગા થયા હતા, ખૂબ મહેનત કરી હતી. અત્યારે કોઈ ખેતી કરે, કોઈ મજૂરી કામ કરે, કોઈ દાડિયા કામ કરે, એને એ ટેલેન્ટેડ હતા, એ લોકોએ પરીક્ષા ક્લિયર કરી હતી, એ વેઇટિંગમાં હતા, તેમ છતાં પણ એને લેવામાં આવ્યું હતું નહીં. એની પાછળનું એક કારણ હતું, ત્યારે ઓબીસી વર્ગીકરણ કરવામાં આવ્યું હતું નહીં. શા માટે ઓબીસી વર્ગીકરણ? તમે ગુજરાત રાજ્યની અંદર દિન પ્રતિદિન કોઈને કોઈ ઘટનાઓ જો, એ બળાત્કારના કિસ્સાઓ હોય, એ દાહોદની અંદર નાની બાળા ઉપર રેપ કરવામાં આવ્યો એની વાત કરવામાં આવે, એ ધ્રાંગધ્રાનો કિસ્સો હોય જેની અંદર બનેલો હતો, હમણાં ટૂંક સમયની અંદર જ કેટલા રેપ થયેલા છે. ભાવનગરની અંદર પંચોતેર વર્ષના ડોશીમા ઉપર રેપ કરવામાં આવ્યો છે. આજે શોષણનો ભોગ બનનાર બહેનોને તમે જોજો, એ પછાત વર્ગની હશે. ગુજરાત રાજ્યની અંદર એવી કેટલીક જ્ઞાતિઓ છે જેની બેન અને દીકરીઓ રસ્તા ઉપર જાતી હોય અને કોઈને ખબર પડે કે આ ફલાણા સમાજની દીકરી છે એટલે હાથ ઊંચું કરીને જોશે નહીં.
અને આપણે પછાત, હું તો એવું માનું કે આપણે માત્ર શૈક્ષણિક રીતે પછાત નથી, આપણે માત્ર સામાજિક રીતે પછાત નથી, શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે, રાજકીય રીતે અને એ બધાથી ઉપર આપણે માનસિક રીતે પછાત છીએ. એ એસઆરપીએફ નો મુદ્દો હતો, એક હજાર ત્રણસો અઠ્યોતેર વિદ્યાર્થીના ભવિષ્યનો સવાલ હતો. તો આપણે એ પરિવારમાંથી આવીએ છીએ, આપણે એ સમાજમાંથી આવીએ છીએ કે આપણે આપણા દીકરા અને દીકરીઓને એકથી બાર સુધી, એટલે કે બાર વર્ષ થયા, એના પછી ગ્રેજ્યુએશન એટલે કે ત્રણ વર્ષ થયા, ટોટલ થયા પંદર વર્ષ. કોઈ સારા પરિવારમાંથી આવતો હશે તો એમને પોસ્ટ ગ્રેજ્યુએશન કરાવશે, આગળની ડિગ્રી અપાવશે. ઓછામાં ઓછા પંદર વર્ષ સુધી ભણાવીએ. એ પંદર વર્ષ ભણાવ્યા પછી એમને નોકરી ન મળે તો આપણે પેટે પાટા બાંધી એને ભણાવીએ, દિવસ રાત કાળી મજૂરી કરી એને ભણાવીએ, પણ એને નોકરી મળતી નથી તો શા માટે નોકરી મળતી નથી એ વિષય વિચારવાનો આપણી પાસે સમય નથી, એટલા માટે આપણે ભોગવી રહ્યા છે. નિગમની વાત કરવામાં આવે તો નિગમની અંદર અહીંના એક જાગૃત વ્યક્તિ હતો, એનું નામ પણ હું બોલીશ, પટેલ વિક્રમભાઈ. એણે આરટીઆઈ કરી અને નિગમની માહિતી મેળવેલી હતી. એ માહિતીના આંકડા ચોંકાવનાર આંકડાઓ છે. શા માટે? કારણ કે આપણે લડવામાં માનતા નથી. We don't believe in fighting, in fasting, in facing. લડવું, ઉપવાસ કરવો, લડત ચાલુ રાખવી. હમણાં એક ભાઈ બહુ મહત્વની વાત કરતી કે તારકભાઈને એકલા પડવા દેતા નહીં, નહીં તો થાંભલો પાડી દે, થાંભલો પાડી દેશે, એ પાયો હલાવી નાખશે. તારકભાઈ હર કોઈ તાલુકાને જિલ્લામાં આવવા જોઈએ. ઓબીસી વર્ગીકરણનો મુદ્દો એ વિચારધારા ફેલાઈ જવી જોઈએ. જો એ ફેલાઈ જશે તો અધિકારીઓ આપણા હશે, જો એ ફેલાઈ જશે તો આઈપીએસ અને આઈએએસ એ આપણા હશે, જો એ ફેલાઈ જશે યુપીએસસી, જીપીએસસી એ આપણા હશે. અન્ય સમાજના ખાસ કરી જે સરકારી લાભો લેતા હોય એ એટલા માટે કારણ કે ડાયરેક્ટ ભરતી કરવામાં આવે છે. હમણાં અહીંયા પ્રોફેસર દરજ્જાના વ્યક્તિઓ પણ આવેલા હતા. આનંદ થાય કે અહીંયા એજ્યુકેટેડ વ્યક્તિઓ આવેલા છે, કારણ કે અમેરિકાનો મહાન વૈજ્ઞાનિક ફિલોસોફર એવું કહે છે, Emerson, only educated are free. માત્ર શિક્ષિત વર્ગ એ ફ્રી છે. અને આપણે શૈક્ષણિક રીતે પછાત, આપણી પાસે ટાઈમ નથી. આપણે દિવસ રાત કાળી મજૂરી કરશું, પેટે પાટા બાંધી આપણા દીકરા અને દીકરીઓને ભણાવીશું, પછી કહેશું એ ગાંધીનગર તૈયારી કરે છે, કોઈ ભાવનગર તૈયારી કરે છે, કોઈ રાજકોટ, અને બે પાંચ ભરતીમાં જશે, પાંચ દસ ભરતીમાં જશે, પછી નોકરી નહીં મળે તો કહેશે કે હવે એનું નસીબ.
અને ત્યાં પલાઠી વાળી અને આપણે બેસી જઈએ છીએ. આપણે એના માટે જવાબદાર છીએ કે આપણે એ વસ્તુ વિશે વિચારતા નથી. પંદર વર્ષ સુધી આપણે આપણા દીકરાને દીકરીઓને ભણાવી શકીએ છીએ, પણ કદાચ જરૂર પડે તો હમણાં તારકભાઈ વાત કરતા હતા કે પચાસ હજાર માણસ, એક લાખ માણસ તો અહીંયા ભેગા થવાની અંદર આપણા ઓબીસી સમાજના મોઢે ફીણ આવી જશે. એના માટે એની પાસે ટાઈમ હોતો નથી. આવી એક વિચારધારા આપણી અંદર છે જે બદલવાની જરૂર છે. અને એ વિચારધારા બદલે તો હું એવું કહું કે કઈ એવી વસ્તુ છે જે શક્ય નથી. હમણાં બેને કહ્યું હતું કે માગવાથી મળશે એવી વાત. પાટીદાર સમાજ ઈડબ્લ્યુએસ ના લાભ ગેરબંધારણીય રીતે લઈ ગયું. એણે કેટલી આહુતિ આપેલી હતી, એણે કેટલો ભોગ આપેલો હતો, અને એનો ઝંડો જે લઈને ફરતા હતા એ ઝંડો લઈને ફરનાર વ્યક્તિને એના સમાજે એને કેટલી મદદ કરેલી હતી. આજે સૌથી આગળ છે. એ ફોરેન જોઈ તો ફોરેનની અંદર પણ પાટીદાર સમાજની કોલોનીઓ ઊભી થઈ ગઈ છે. ગુજરાતની અંદર તો કે પાટીદાર, વાણિયા, બ્રાહ્મણ આ લોકોએ કબજો કરી લીધો છે, કારણ કે એના સમાજની અંદર એકતા છે, બહુ ભયંકર રીતે એકતા છે. માત્ર બે રૂપિયા આપો, એના દીકરાઓને જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરાવો અને અધિકારીઓ બની જાય છે. એવા એના અહીંયા આપણે આવ્યા ત્યારે તમને કદાચ ધામના પણ ઉમિયા ધામ આ તે એ બધું તમે જોયેલું હશે. એટલે આપણી પાસે એવી સગવડતાઓ નથી. આપણે એ પરિવારમાંથી આવીએ, એવા સમાજમાંથી આવીએ કે વીસ બાવીસ વર્ષે લગ્ન થશે, એના પછી છોકરાઓની પ્રોસેસ ચાલુ થશે, છોકરાને ભણાવવાની અંદર બીજા વીસ વર્ષ નીકળી જશે અને એનું જીવન છે એમનેમ પૂરું થઈ જાય.